હાલ સમગ્ર ભારતભરમાં ફિટ ઇન્ડિયાની મુવમેન્ટ ચાલી રહી છે, ત્યારે રાજકોટમાં ફીટ ઇન્ડિયા મૂવમેન્ટ અને છવ્વીસ જાન્યુઆરીને ધ્યાનમાં રાખતા સાયકલ યાત્રાનું થયું આયોજન. નેવીના અધિકારીઓએ યોજી અહીં સાયકલ યાત્રા. ખંડાલા ઘાટ પાર કરીને રાજકોટ પહોંચી આ યાત્રી. રાજકોટથી જામનગર થઈને વધુ એક વખત આ યાત્રા ખંડાલા ઘાટ જશે. દરિયામાં સુરક્ષા કરતા નેવીના અધિકારીઓ આપી રહ્યા છે સંદેશો. વિવિધ જિલ્લામાંથી પસાર થઈ રહી છે આ યાત્રા. રાજકોટના સાયકલ ક્લબના સાયકલ સવાર પણ આ યાત્રામાં જોડાયા છે. નેવીના જવાનો સાથે પડધરી સુધી જશે એ તમામે તમામ રાજકોટના સાયકલ સવાર.
ભારતીય નૌસેનાના અધિકારીઓ છે તે સાયકલ લઈને દેશવાસીઓને એક સંદેશો લેવા આપવા નીકળ્યા છે અને સાથે છવ્વીસમી જાન્યુઆરી છે તો તેને લઈને પણ એક મહત્વની ઇવેન્ટ માટે થઈને તેઓ રાજકોટ સહિત ઉપરાંત અલગ અલગ વિસ્તારોમાંથી પોતે સાયકલ લઈને નીકળ્યા છે અને બે હજાર કિલોમીટરની આ સાયકલ યાત્રા છે તે કરવાના છે. મનનભાઈ ભટ્ટ છે પેટી ઓફિસર પૂર્વ, તેઓની સાથે વાત કરશું. મનનભાઈ, જે આખું સાયકલનું આયોજન છે નેવીના